નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. RERA અંતર્ગત 17 જેટલી કામગીરી હવે ઓનલાઈન કરી શકાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ અંગે વેબ પોર્ટલ લોન્ચ કર્યું છે. ગુજરાતમાં 1 મે 2017થી અમલી થયેલા કાયદાની જોગવાઈઓ મુજબ રાજ્ય સરકારે ગુજરાત રિયલ એસ્ટેટ એપેલેટ ટ્રિબ્યુનલની સ્થાપના કરી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ રેરા ટ્રિબ્યુનલની વિવિધ કાર્યવાહીને ઓનલાઈન અને સરળ બનાવતા યુઝર ફ્રેન્ડલી વેબ પોર્ટલનું લોન્ચિંગ ટ્રિબ્યુનલના ચેરમેન નિવૃત્ત ચીફ જસ્ટિસ શ્રી RM છાયાની પ્રેરક ઉપસ્થિતિમાં ગાંધીનગરમાં કર્યું હતું. આ વેબ પોર્ટલ great.gujarat.gov.in કાર્યરત થતાં હાલ જે સંબંધિત પક્ષકારો દ્વારા રેરા ટ્રિબ્યુનલમાં રૂબરૂ આવીને અપીલ કરવાની કાર્યવાહી કરવામાં આવે છે, તેમાંથી મુક્તિ મળશે. પક્ષકારો પોતાની અપીલ આ યુઝર ફ્રેન્ડલી વેબ પોર્ટલ ઉપર કરી શકશે. એટલું જ નહીં, તે અંગેની ફી પણ ઓનલાઈન ભરી શકાશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ડિજિટલ ટ્રાન્સફોર્મેશન અને ટ્રાન્સપરન્સી ઇન ગવર્નન્સનું જે અભિગમ અપનાવવાની પ્રેરણા આપી છે, તેને રેરા ટ્રિબ્યુનલના આ વેબ પોર્ટલે 17 જેટલી વિવિધ સેવા કામગીરી ડિજિટલ માધ્યમથી ઓનલાઈન ઉપલબ્ધ કરાવી અને સાકાર કરી છે. આ પોર્ટલ કાર્યરત થતાં રાજ્યના નાગરિકો માટે રેરા સંબંધિત સેવાઓ અને કામકાજમાં વધુ સુગમતા થશે તેવો વિશ્વાસ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પોર્ટલ લોન્ચ કરતા વ્યક્ત કર્યો હતો.